ત્યાં મારું હારું એમ થાય કે આભલું નેચર લાવું રૂ લાવું એ છે રીતના મારે છે દેશ મારા હાથમાં નથી, ભગવાનના હાથમાં. હું ભગવાન છું ને, હું તો ખાલી ગામનો સરપંચ જ છું, તો એ ભગવાન ગામ વાળા બધા તો ભગવાન બરોબર જ છું કે ભગવાન બરોબર જ છું હું તો. સરપંચ છું ગામનો. આ કોઈ બોલે તો
બાજરી વાઈ મારી જે વરસાદની બગડી ગઈ, વરસાદ રહેતોય ન, અને હજી તો કાળું મેચ કર્યું. જો કઈ ગાધો પૂરું તો ખાતર પૂંછી દઈએ. ખાતર પૂંજ્યા ચડી વગર આ બાજરી તો બાજરી. આવો સરપંચ, શું કર્યું? પેલા રોડ બગડી ગયા, રોડ તૂટી ગયા વરસાદના.
એટલે હમણાં તો પેલા વસુભાઈ ને યાર કરી આલ્યો રોડ નું યાર, તમે આયા
યાર વરસાદ આવ્યો તે રોડોના બાજુમાં ચીરીઓ પડી ગઈ યાર, ગાડીઓ ઊંધી પડી ગઈ.
ના પડી યાર, ગાડીઓ તો ઊંધી પડતી છે વાર.
વગર કરાવો હવે.
હમણાં તો કરાયો યાર, પેલો રોડ કરાયો, બીજો રોડ તો તમારે કેટલા રોડ કરાવવાના યાર.
ના ના, બીજા રોડ યાર બાકી હે કે?
અરે એક વાર 6 મહિના બાકી એમાં તો યાર મારી પથારી ગોળ કરો તમે, ના ચાલે યાર આ રહ્યું.
યાર તમારે યાર સરપંચમાં ફેર ઉભું રહેવું હોય તો રોડ કરાવવો પડે યાર.
ના યાર ના, હાથ જોડ્યા ભાઈ, નહીં ઉભું રહેવું મારે. તમે તારે ઉભા રાખજો, જેને ઉભું રાખો તમારે યોગ્ય લાગે ને તમને જે પેલા થોય એ રહ્યા ઉભો રાખજો, મારે નહીં ઉભું રહેવું.
ના ના, તમારું ઉભું રહેવું ના પણ
ના ના, તારે ઉભું રાખશે તમે આવી ગયા રોડ નું કેવા, અને આજને કોઈ ગોમ આગળ કીધું હોય તો યાર ઇજ્જત ની માં પડાય કે મારી તો કઈ સરપંચ નહીં કરાવતા યાર.
એ તો યાર થાય છે કે યાર રોડ.
પેલા થોય એ રહ્યા ઉભો રાખજો, મારે નહીં ઉભું રહેવું.
ના ના, તમારું ઉભું રહેવું ના પણ
ના ના, તારે ઉભું રાખશે તમે આવી ગયા રોડ નું કેવા, અને આજને કોઈ ગોમ આગળ કીધું હોય તો યાર ઇજ્જત ની માં પડાય કે મારી તો કઈ સરપંચ નહીં કરાવતા યાર.
એ તો યાર થાય છે કે યાર રોડ તૂટી ગયા યાર, કરાવવો જ પડે કે યાર.
પણ ચો ના કીધું યાર, પેલા વસુભાઈ ને કરી આલે, પેલા બલિયાને એને હગાઈ કરી આલી,
એ બધા તમે કરી આલો પણ કોઈ ના કરી આલો રોડ યાર તૂટી ગયો યાર.
ચોવાઈ ના કરી આલો તમે તો મને.
કઈ એમણે થોડો થોડો તૂટ્યો લે આ ઊંચું તાચી રહ્યો હોય ને તો તાકો હું વાત કરું ઓપડો.
આ ઉપર મોરલાના ઉડી છે કે હોનાના મોરલા, એટલે ઉપર તાચી રહ્યો
લે આ ઉપર તો મોરલા ઉડી, પેલા કાળા કાગડા ઉડી હોય.
કોઈ કાકડા મને મોરલા હું દેખોય
હવે મોરલા દેખોય, વોટ લેતી વખત નહીં દેખાતા.
તાણે.
તો કોઈને રોડ ના કરાવવો હોય તો કોઈ ના હોય, રોડ ના કરાવવો હોય તો કોઈ ના, અમે તો આવીએ હવે બોલતા ના.
હા તો હેડો પર આ ઓય અમે છીએ કેટલા મહિના મોમેડો અમે છીએ તો 4 મહિના જ હવે 4 મહિના તમે તાર નવો સરપંચ ઉભો કરો ને તારે કેજો હો.
હલકાર ગમે તે થાય તો તમને ઉભા નહીં થાય.
હારું, અરે થાવું નતા ભાઈ હો, થાવું નતા, મળજો.
હલકાર ઓટ બોટ કોઈ નહીં હાલે.
આવો તો ગમો સરપંચ રાખ્યો, આ કાળિયો સરપંચ રાખ્યો છે. ગમો બધો લડા લડા કરા, કોઈ કલ્યાણ જ કરતો નહીં. રોડમ કોઈ તો ભૂંગળો ફૂટી ગયો ને કોઈ તો પેલા એનો ફૂટી ગયો ગટર લાઈન બાઈન. આવો તો કાળિયો સરપંચ રાખવાનો હતો. એવા સરપંચ રાખવાનો જ ના કાળિયા સરપંચ.
સરપંચ ના.
આ બધા જોઈને જ રાખીએ આપણે ગોમ વાળા, આપણે તો વટ જ ના હાલીએ.
મારું બેટું સરપંચની કાપલી કરી તે સરપંચને જઈને કહેવું પડશે હો. હા, કહેવું હોય સરપંચ, તમારી સરપંચ કાપલી કરી.
મારે સીધી આખરે બાજરી ઉગાડી હતી, ઉજી હતી, હલકી પેરે મોત છે મારે તો. બાજરી સારી થઈ હે ને હલકી પેરે સરપંચનો પદે નહીં.
ત્યાં પેલું યાદ આવ્યું, પેલા બે જણા સરપંચ હોય. એ સરપંચ, એ સરપંચ!
બોલો, શું કામ પડ્યું?
તમારે પેલા બે જણા કાપલીઓ કરતા હતા.
કોણ લે બલ્યા?
પેલા બે જણા હતા, એ હતા એટલે આ પેલા જીગો અને અન્ય બે તમારી કાપતા હતા.
શું કહેતા હતા?
પેલા સરપંચ તો આવી ને અડધા કાળો કાળો સરપંચ હતા ને એ બધા વાતો કરતા હતા.
એમ કહી ગયા મને?
હા.
મને એમ કહી ગયા. એટલે આ વારું આ તો 3 મહિના શું એટલે મારે જે આ તો વધારે પેલા બોલી ગયા ને આ બોલી ગયા. કોક કરવું પડશે ગામ વાળાનું હો.
હા.
એક્શન. એલકે મારે કોક કરવું તો પડશે હોય એમ, નકા આ મારા જે ગામ વાળા ગોઠીને જો કોક બીજો ઉભો રહે તો ઉભો રહેવા નહીં દે. મારા તો બે હાર્યા લોહી પી જાય.
સાચી વાત હે.
મને ખબર હા હાર્યા નહીં જપ્યો. મારે સરપંચ આ હું આવો આટલા વર ગાંઠે જન્મથી આટલું વર મારે 3 મહિના નીકળવા નહીં જતા તો સરપંચ બિચારો કોક ઉભો રહે તો એને એવું કરશે આ રહ્યા.
તમે જેટલું કર્યું કોમ તો એ પેલા
દેખાતું નહીં મારે.
પેલા તો એ કાપી તમારી.
પણ હું આટલું આટલું કર્યું તો એ છેવટે ગોવાળા ના સુધર્યા. મારે કોક કરવું પડશે વાનું. હારું હેડ ભલે હું.
અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબર કરો અને ફોલો કરો અને આગળ વધારતા રહો. અમે તમારા માટે મનોરંજન માટે સરપંચ ભાગ 3 લઈને આવી ગયા છો. તમે સરપંચ કાળુભાઈને પસંદ કરો છો, તે આવી ગયા છે સરપંચ.
હજી આ ભાગ બીજો હતો, ભાગ ત્રીજો આવશે, હજી થોડી રાહ જોજો દોસ્તો. આનાથી વધારે મસ્ત વિડીયો, કોમેડી વિડીયો આવતો રહેશે, તે માટે અમને સપોર્ટ કરજો, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરતા રહેજો. જય માતાજી.
અંધારામાં બનાવ્યું છે તમારા માટે મિત્રો. જય માતાજી.